નમસ્કાર દર્શક મિત્રો એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું આપણી સાથે આરડી વઘેલા જોઈએ આજના મહત્વના સમાચાર સમાચાર મળી રહ્યા છે જંબુસર શહેરના જંબુસરના વલ્લભભાઈ રોહિતને ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી બનવા બદલ તેમનું સ્વાગત કરવામાં આવ્યું વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ એસસીએલના પ્રમુખ સતીષભાઈ સોલંકી અને તેમની ટીમ દ્વારા શુભેચ્છાઓ પાઠવી સમગ્ર ટીમ વલ્લભભાઈને ઘરે આવીને એમને શુભેચ્છાઓ પાઠવી અને સ્વાગત કર્યું હતું એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વગેલા જંબુસર ભરૂચ જિલ્લામાં જંબુસર ખાતે સ્વર્ગાઇ ભાઈ મકવાણા સાહેબની નેજા હેઠળ કોંગ્રેસની વંશ પરંપરાગત આગેવાની કરતા અને અગાઉ અનુસૂચિત જાતિના પ્રમુખ રહી ચૂકેલા ચેરમેન રહી ચૂકેલા એવા વલ્લભભાઈને અત્યારે ભરૂચ જિલ્લામાં શહેર પ્રમુખની જિલ્લા મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે

રાજકીયમાં જે જવાની તક મળી છે ત્યારે અમારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સાહેબના નેજા હેઠળ મને ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિનો મંત્રી બનાવ્યો છે તે બદલ હું કોંગ્રેસ સમિતિનો આભાર વ્યક્ત કરું છું અને કોંગ્રેસ કોંગ્રેસ પક્ષની જે વિચારધારા છે એ વિચારધારાને અમે આગળ ધપાવવા સતત પ્રયત્નશીલ રહીશું ગામડાના છેવડા માનવી સુધી અમે એને પહોંચવાનો પ્રયત્ન કરીશું જેટલી જે બનશે એ સેવાનો અમે કરવાનો પણ પ્રયત્ન કરીશું આજે મારા આંગણે માંજલપુર ધામમાં ચામુંડા ધામ માંજલપુર પરિવાર બધા અહીંયા ઉપસ્થિત મારું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થયા છે ત્યારે તેમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અમારા અનુસૂચિત જાતિ શહેર કોંગ્રેસ પ્રમુખ અનુસૂચિત જાતિ શહેર કોંગ્રેસ સમિતિના ચેરમેન શ્રી મહેશભાઈ સોલંકી સાહેબ બી ઉપસ્થિત થયા છે સાથે અમારા ચામુંડા ધામ મંદિરના જે એ છે શંકરભાઈ પ્રમુખ શંકરભાઈ સોલંકી સાથે એમની ટીમ બધાનું નામ ના લેતા સમગ્ર ટીમનો આ તકે આભાર માનું છું બધાને જય માતાજી અને ખૂબ આગળ વધીશું અને ખૂબ પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ વિચારધારાને આગળ લઈ જઈશું એવી અમારી માંગ એ છે